ગુજરાતમાં દારૂની હેરાફેરી કરનારા માફિયાઓ રોજ નવા નવા કિમિયા અપનાવી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે, જ્યાં ભેસ્તાન પોલીસે એક દુકાનમાં દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પરંતુ આ દારૂ છુપાવવાની રીત જાણીને પોલીસ પણ ચોંકી ગઈ. શાતિર આરોપીએ પોતાની દુકાનમાં એન્જિન ઓઇલના ડબ્બામાં દારૂ ભર્યો હતો. પોલીસને રેડ દરમિયાન શંકા જતા પ્લાસ્ટિકની બોટલમાં એન્જિન ઓઇલ ઠાલવતા જ પોલ ખુલી ગઈ. સમગ્ર મામલે પોલીસે ચારસો ને એંસી લીટર વિદેશી દારૂ જપ્ત કર્યો. ભેસ્તાન વિસ્તારમાં બાતમીના આધારે પોલીસે જ્યારે દુકાન પર દરોડો પાડ્યો ત્યારે શરૂઆતમાં કંઈક વાંધાજનક જણાયું નહોતું, પરંતુ પોલીસે જ્યારે વધુ તપાસ કરી ત્યારે તેમને દુકાનમાં પડેલા એન્જિન ઓઇલના ડબ્બા પર શંકા ગઈ. પોલીસે એક ડબ્બો ખોલીને જોયું તો અંદરથી પ્રવાહી નીકળ્યું. આ પ્રવાહી શું છે તે જાણવા માટે પોલીસે તેને એક પ્લાસ્ટિકની બોટલમાં ભર્યું. બોટલમાં ભરતા જ પોલીસને જાણ થઈ કે આ પ્રવાહી બીજું કંઈ નહીં પણ ઇંગ્લિશ દારૂ છે. દારૂ માફિયાઓએ એન્જિન ઓઇલના ડબ્બાનો ઉપયોગ દારૂની હેરાફેરી માટે કર્યો હતો, જેથી કોઈને શંકા ન જાય. પોલીસે દુકાનમાંથી મોટી માત્રામાં દારૂ જપ્ત કર્યો.